હાય ફ્રેન્ડ્સ, હું ભાવના રાઠોડ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ભરેલા ભીંડા. જો તમારે પણ આ રેસીપીને ટ્રાય કરવી હોય તો આ રેસીપીને છેલ્લે સુધી જોજો. તો ચાલો હવે સામગ્રીમાં શું શું જોશે તે જોઈ લઈશું. તો હવે બનાવવાનું શરૂ કરીશું. અહીંયા મેં 250 ભીંડા લીધા છે, તાજા છે એકદમ, ધોઈ અને લૂછી લીધા છે અને ભીંડા ઝીણા લેવાના છે. અહીંયા આગળ પાછળનો ભાગ આ રીતે કાઢી લઈશું આપણે અને આ રીતે કટ મારી લેવાનો છે. છેક સુધી કટ નથી મારવાનો, આટલો કટ મારવાનો છે, જેથી કરીને આપણું સ્ટફિંગ સારી રીતે અંદર રહે. આ રીતે બધા જ ભીંડાને કટ મારી લઈશું. ભરેલા ભીંડા બનાવવાના છે એટલે આ રીતના ઝીણા જ ભીંડા લેવાના છે. તો હવે ચાલો એક બાઉલમાં થોડો ચણાનો લોટ ઉમેરીશું. અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ મીઠું, 3 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને ક્રશ કરેલું લસણ, 1 ચમચી 1 પડી જેટલું તેલ ઉમેરવાનું છે. અને હવે બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે આપણે બધા મસાલાને મિક્સ કરવાના છે. હવે હાથની મદદથી મિક્સ કરી લઈશું. આ રીતનું સ્ટફિંગ તૈયાર કરવાનું છે. તો આપણું સ્ટફિંગ હવે તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ભીંડાને ભરી લઈશું. આ રીતે ભીંડાને ભરી લેવાના છે. હાથની મદદથી આ રીતે પ્રેસ કરી લેવાના છે. હવે આ રીતે બધા જ ભીંડાને સ્ટફિંગથી ભરી લઈશું. તો હવે આપણા ભીંડા ભરાઈ ગયા છે. હવે આપણે એક પેનમાં 3થી 4 પડી જેટલું તેલ ગરમ થવા મૂકીશું. અહીંયા આપણે ભીંડાને જીરુંથી વઘારીશું. અડધી ચમચી જીરું ઉમેરવાનું છે. હવે આપણે ભીંડાને ઉમેરી લઈશું અને હળવા હાથે આ રીતે મિક્સ કરી લેવાના છે.
ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. ધીમા ગેસે આપણે આ ભીંડાનું શાક બનાવીશું. ભીંડા કૂણા હોય એટલે ફટાફટ ચડી જશે, બહુ વાર નહીં લાગે. અહીંયા થોડી વારે આપણે પલટાવતા રહેવાનું છે. હવે આપણું જે સ્ટફિંગ વધ્યું હતું તેને ઉમેરી લઈશું. મિક્સ કરી અને થોડીવાર આને પણ ચઢવા દઈશું. થોડીવાર આપણે આને ચઢવા દેવાનું છે. થોડી જ વારમાં આપણું શાક બનીને તૈયાર થઈ જશે. તો અહીંયા આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ઢાંકણ ઢાંકીને થોડીવાર રહેવા દઈશું. તો ચાલો હવે સર્વ કરી લઈશું. આ રેસીપી ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેવાનું ભૂલશો નહીં કે કેવી લાગી આ રેસીપી. હવે ધાણાથી ગાર્નિશ કરી લઈશું. તો છે ને એકદમ સહેલી રીત આ રેસીપી બનાવવાની. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેવાનું ભૂલશો નહીં કે કેવી લાગી આ રેસીપી. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો તમે આ રેસીપીને છેલ્લે સુધી જોઈ તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો આજે બસ આટલું જ. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.